ઉત્તાનપાદ રાજાને બે રાણીઓ છે, એક સુરુચિ અને સુનીતિ. સુરુચિના દીકરો ઉત્તમ અને સુનીતિના દીકરા ધ્રુવ. બરાબર? એટલે સુરુચિ સાવકીમાં થઈ. આ કથા આપણે સૌ જાણીએ. અહીંયા અહીંયા જે નથી જાણતા, જે વ્યાસજી આપણને સુંદર રૂપક જે બાંધે છે ને, આ આ આખા કથા પ્રસંગનું સૌંદર્ય જ એમાં છુપાયેલું છે. ઉત્તાનપાદ રાજા એટલે હું ને તમે જીવાત્મા, એની બે રાણીઓ છે, સુરુચિ અને સુનીતિ. જીવાત્મા એટલે હું ને તમે, આપણા બધાયની બે પત્ની છે. મારીને તમારી બેયની બે પત્ની છે, સુરુચિ અને સુનીતિ. સુરુચિ એટલે, અને ઉત્તાનપાદ રાજાને કઈ રાણી ગમે છે? સુરુચિ ગમે છે. સુનીતિને અળગી રાખે છે. સુરુચિના મહેલમાં રહે છે અને સુનીતિનો મહેલ પણ નોખો રાખે છે, એને અળગી રાખે છે. તો સુરુચિ એટલે ઉત્તાનપાદ એટલે જીવ, જે પત્ની ગમે છે એ સુરુચિ. સુરુચિ એટલે મન ફાવે એ ખાવું, મન ફાવે ત્યારે સૂવું, મન ફાવે ત્યારે ઉઠવું, મન ફાવે ત્યાં રખડવું, મન ફાવે એમ વર્તવું, મન ફાવે એમ બોલવું, એને કહેવાય સુરુચિ. રુચિ એટલે લગ્ન પત્રિકામાં ન લખેલું હોય રુચિ ભોજન, સ્વરુચિ ભોજન છે. હે, સ્વરુચિ ભોજન એટલે કે ભોજનનો બધું અહીંયા લગાવેલું છે, એમાંથી તમને જે રુચિ લાગે એ તમારે જમવાનું. બુફે લાગેલો છે, એમાંથી તમને રુચિ જેમાં થાય એ તમારે જમવાનું, એને કહેવાય સ્વરુચિ ભોજન. ભોજનના પ્રકાર હોય ને, એક એવું ભોજન કે અમારી પાસે આ છે એ તમારે જમવાનું, આટલી એક બે જ વસ્તુ, પૂરીને શાક આટલું જ છે એ જ તમારે જમવાનું. સ્વરુચિ ભોજનમાં પંદર વસ્તુ હોય, એમાં તમને જે ભાવે એ જમો. પેલાના જમાનામાં પાંગતમાં માણા બેઠા હોય, પાંગત કોને કહેવાય? માણા બેઠા હોય ને પીરસવા વાળા ફરે, ડોલ લઈને તગારું લઈને, હે પીરસવા વાળા ફરે. હવે પીરસવા વાળા ઊભા હોય, હવે પીરસવા વાળા એક ઠેકાણે ઊભા હોય, માણા ફરે થાળીઓ લઈને, દેજો ને દેજો ને, ચાર લાડવા દેજો, ઉનાટું જોઈ હું એકલી, બરાબર કે નહીં? ઓલો પીરસવા વાળો ચાર માંગો ને એટલે આમ જો, એકલી ના નહીં, તું પીરન બાપા તારો ક્યાં બિલ પાટે?
તો સુરુચિ એટલે મન ફાવે એમ કરવું, મન ફાવે એ ખાવું, મન ફાવે એ ઉઠવું, ત્યારે ખાવ, જેમ મન ફાવે તે, એને કહેવાય સુરુચિ. અને સુનીતિ એટલે અનુશાસનમાં રહેવું, ડિસિપ્લિનમાં રહેવું. હવે તમે વિચાર કરો, માણાને સુરુચિ ગમે કે સુનીતિ ગમે? જો વ્યાસજી શું શું કહેવા માંગે છે આ કથા દ્વારા, જે સાધારણ કથા આપણને લાગે છે સાધારણ નથી, એના લેયર્સ બહુ છે. સુરુચિ રાણી ગમે છે, સુનીતિ રાણી. સુનીતિ એટલે આટલા સમયે ઉઠી જવું જોઈએ, આટલું જ આપણે ખાવું જોઈએ, પેટનો એક ખૂણો ખાલી રાખવો જોઈએ અને એમાં પણ આપણે અમુક પ્રકારનો ભોજન લેવો જોઈએ, અમુક પ્રકારનો ના લેવો જોઈએ, અમુક રીતે વર્તવું જોઈએ, અમુક રીતે બોલવું જોઈએ, અમુક પ્રકારના કપડાં પહેરવા જોઈએ. હવે તમે એવું વિચાર કરો, આટલું બધું ડિસિપ્લિન હોય, આટલું બધું અનુશાસન હોય, માણાને શું ગમે? સુરુચિ ગમે કે સુનીતિ ગમે? દરેક વ્યક્તિને મન ફાવે એમ સુરુચિ કરવી ગમતી હોય છે, સુનીતિ કોઈને ગમતી નથી. હવે જુઓ, અહીંયાથી વ્યાસજી અટકતા નથી. વ્યાસ આગળ શું લખે છે? સુરુચિનો દીકરો કોણ છે? ઉત્તમ. સુનીતિના દીકરા છે ધ્રુવ મહારાજ. જુઓ, સુરુચિનો દીકરોનું નામ શું રાખ્યું છે અહીંયા? જુઓ, આ બધું જેમ તેમ નથી હો, it's not random કેરેક્ટરાઇઝેશન, આ બધું રેન્ડમ નથી. સુરુચિના દીકરાનું નામ ઉત્તમ રાખ્યું છે. કથા છે ને કે પેલા રાજા ખોળામાં સુરુચિના દીકરાને લઈને બેઠા હોય છે, એ કોણ? ઉત્તમ. આપણા ઋષિઓની, આપણા ભાગવતકારોની વિશાળ દ્રષ્ટિ તો જુઓ, એ એમ કહે છે સુરુચિ, રુચિનું જે ફળ છે, સુરુચિ પ્રમાણે જીવવાનું જે ફળ છે ને એ ઉત્તમ છે, એ ગમે છે. It's a nice it's a nice feeling. રુચિ પૂર્વક જીવવાનો ફળ શું છે? ઉત્તમ. એટલે સુરુચિનો ફળ એટલે દીકરો કોણ? ઉત્તમ. સુરુચિના દીકરાને સારો કીધો છે, ખરાબ નથી કીધો. ભોગને ખરાબ નથી કીધો. જોજો, ભોગના ફળને ખરાબ નથી કીધો, ભોગના ફળને ઉત્તમ જ કીધો છે. ભોગનું ફળ ખરાબ નથી, એને ઉત્તમ જ કીધું છે. પણ ઉત્તમ કેવું છે? એ ક્ષણભંગુર છે. કથા જેમ જેમ આગળ વધશે ને આ ધ્રુવ મહારાજની, ત્યારે ત્યારે આપણી એ વસ્તુ કનેક્ટ થતી જશે. એને ઉત્તમ શું કામ કીધા ને ઓને ધ્રુવ શું કામ કીધા? ઉત્તમ છે એ ક્ષણભંગુર છે.
અને વાત એ સાચી, કોઈ પણ ભોગ હોય ને એ ક્ષણ ભંગુર જ હોય, એની મજા થોડીક વાર જ હોય. શ્રીખંડનો વાટકો ભરેલો હોય, આપણને શ્રીખંડ બહુ ભાવતું હોય ને, શ્રીખંડનો વાટકો ભરેલો હોય, એક ચમ વાટકામાં શ્રીખંડ હોય ને ત્યાં સુધી કાંઈ મજા આવે? કાંઈ ફરક પડે? કોઈ અનુભવ થાય? ના. એ ચમચી લ્યો અને જીભના ચામડા ઉપર મૂકો શ્રીખંડને, ત્યારે મજા આવે, ત્યારે આનંદ આવે. પછી એને આગળ ધક્કો મારીને અંદર જવા દ્યો, પેટમાં વયું જાય, પછી કાંઈ ફરક પડે છે? પછી કાંઈ અનુભવ થાય છે? પછી કાંઈ મજા આવે છે? એનો મતલબ શું કે ભોગનો આનંદ એ ભોગ ભોગવવાતો હોય એ ક્ષણ પૂરતો જ રહે છે, એના પછી એ રહેતો નથી. જ્યાં શ્રીખંડ જ્યાં સુધી જીભ ઉપર છે ત્યાં સુધી આનંદ આપે, અંદર વયું જાય પછી એ બહાર છે ત્યારે આનંદ નથી, અંદર છે ત્યારે આનંદ નથી. બે પાંચ સેકન્ડ જીભ ઉપર હોય એટલી વાર આનંદ આવે. ઉત્તમ છે, સારું છે, પણ ક્ષણભંગુર છે. સુનીતિ, અનુશાસનમાં રહેવું, ડિસિપ્લિનમાં રહેવું એ સુનીતિ, નિયમ નીતિ નિયમ પ્રમાણે રહેવું એ સુનીતિ. સુનીતિના દીકરાનું નામ શું છે? ધ્રુવ. ને ધ્રુવનો એક અર્થ થાય છે શાશ્વત. શાશ્વત, ધ્રુવ એટલે શાશ્વત, જે અચળ છે, જે ચલિત થતા નથી, જે અવિચળ છે. અને એવો આકાશમંડળમાં, નભમંડળમાં એક તારો છે જે ક્યારેય અસ્ત થતો નથી, ક્યારેય ખરતો નથી, ક્યારેય પોતાના જગ્યાથી હલતો નથી. અને એ તારાને આપણે ધ્રુવ તારો કહીએ છીએ, જે વિચલિત થતો નથી, જે અચળ રહે છે, જે શાશ્વત છે, to the eternity, to the perpetuality perpetuality એ ધ્રુવ છે. તો સુનીતિનું ફળ જે છે એ શાશ્વત છે, સુરુચિનું ફળ છે એ ક્ષણભંગુર છે, ઉત્તમ છે પણ ક્ષણભંગુર છે. રાજા ઉત્તમને લઈને બેઠા છે અને ધ્રુવજી પણ ત્યાં ઊભા છે. બાપુજી મને લ્યો ને, પિતાજી મને લ્યો. અને બાપના હૃદયને એવું થાય પણ છે કે આને લઉં, કારણ કે દીકરો વાલો છે, દીકરો વાલો છે, એને લઉં ખોળામાં. અને જ્યાં એને ખોળામાં લેવા જાય ત્યાં સુરુચિ એમ કે છે, ના હો, નીતિ નિયમના ફળ ન જોઈએ, નીતિ નિયમ નહીં, મન ફાવે એમ જ કરો.
જીવનમાં આપણે જોજો, અમુક સારા રિઝોલ્યુશન લેશું, અમુક સારા નિયમ પણ લેશું ને કે હવેથી બધું કચરો છે એ બધો બંધ અને હવેથી એકદમ સરસ હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવાની, ત્યાં કોક ને કોક લલચામણીવાળા આવી જશે, હાલો ને હવે ખાઈ લ્યો ને. થાય કે નહીં? થાય કે નહીં? ચાખી લ્યો ને, ચાખી લ્યો ને, ખાઈ લ્યો ને. રાજાને સુનીતિના ફળ એટલે ધ્રુવજીને લેવાનું મન પણ થાય છે, પણ સુરુચિ એને આડી આવી જાય છે કે ના, એ આપણે ન ચાલે, એને ખોળામાં નથી લેવાનું. જો વ્યાસજી જે લખે છે ને એના બહુ આયામી મતલબો નીકળે છે. અને પછી તો કથા આપણે જાણીએ છીએ કે સાવકીમાં ઠપકો આપે છે કે તારે જો તારા પિતાના ખોળે બેસવું હોય તો પરમાત્માની આરાધના કર, તપસ્યા કર, પરમાત્મા પ્રસન્ન થાય તો વરદાન માંગજે કે મારા પેટે જન્મ મળે તો તને તારા પિતાના ખોળામાં જન્મ મળે. સુરુચિને એટલી બુદ્ધિ ચાલતી નથી, એને એટલો વિચાર આવતો નથી કે કોઈ વ્યક્તિ તપસ્યા કરે, પરમાત્મા પ્રસન્ન થાય તો કોઈ માણા પરમાત્મા પાસે એવું માંગે કે મને ઓના પેટે જન્મ આપજે. હા, પોતાની માતા માટે તો હજી માંગે, પોતાની જે માતા હોય એના માટે તો હજી પણ કોઈ માંગે. અને પછી પાંચ વર્ષની આયુમાં કઠોર તપસ્યા કરીને શરૂઆતમાં ફળ ફૂલ અનાજ ખાધું છે, પછી અનાજ છોડી અને માત્ર ફળ ગ્રહણ કર્યું છે, પછી ફળ પણ ત્યાગી અને માત્ર વૃક્ષના પાન આરોગીને, અને પછી તો એક સમય આવે છે તપસ્યા વધારે કઠોર કરે છે તો એ પણ ત્યાગ કરી માત્ર ને માત્ર વાયુ ભક્ષણ કરી અને ધ્રુવજી તપસ્યા કરે છે અને ભગવાન નારાયણ ધ્રુવજીને દર્શન આપે છે. આ ધ્રુવ ચરિત્ર ભાગવતનું.